નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને મારે ચર્ચા કરવી છે અને એ છે કે 31મી ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હતી કે જે દિવસે અલગ અલગ નેતાઓ દ્વારા અલગ અલગ નિવેદનો આપવામાં આવતા હતા. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેજી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે જો ભારતીય જનતા પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલના જે પણ અત્યારે દિશા નિર્દેશ છે તે ઉપર જો કાર્ય કરતા હોય તો એની ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ RSS ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. સરદાર સાહેબે સૌથી પહેલાં પણ આ જ પ્રકારનું પગલું ભર્યું હતું અને જો સરદાર સાહેબના પગલાં ઉપર ચાલવા માંગતા હોય તો આ પ્રકારનું પગલું તેમના દ્વારા ભરવું એ બહુ જરૂરી છે તેવી બાબત જોવા મળી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વાત કરીએ તો ત્યારે જ્યારે આ પ્રકારનું નિવેદન જે સામે આવતું હોય ત્યારે સૌથી પહેલો સવાલ પણ એ થતો હોય છે કે કયા કારણોસર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઉપર આ પ્રકારનું એક નિવેદન જોવા મળ્યું. બીજી બાજુ જ્યારે આ એક સ્ટેટમેન્ટ જે સામે આવ્યું તેને લઈને ક્યાંક જે બિહારમાં એક બાજુ ચૂંટણી ચાલી રહી છે, બિહારમાં ચૂંટણીને લઈને પણ અલગ અલગ નિવેદનો જે સામે આવ્યા ત્યારે સર કાર્યવાહક દત્તાત્રેય હોસબોલેજીએ પણ એક બહુ મહત્વનું નિવેદન આપ્યું અને તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે RSS પર પ્રતિબંધ મૂકવાનું કારણ કોઈ હોવું તો જોઈએ ને કે એમને જ અત્યારે તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. ભૂતકાળમાં પણ આ પ્રકારનું પગલું ભરવામાં આવ્યું હતું, પરંતુ કયા પ્રકારનું પરિણામ આવ્યું એ દરેક લોકો અત્યારે તો જાણે છે. તો બીજી બાજુ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે તે પણ અત્યારે તો સમજવું બહુ જરૂરી છે અને ભૂતકાળમાં આવા પ્રયાસો ઘણા બધા થયા તેનું પરિણામ શું આવ્યું એ પણ ખબર હોવી જ જરૂરી છે ને એટલા માટે કેમ આ પ્રકારની અત્યારે તો જે રાજનીતિ અત્યારે જોવા મળી, આ નિવેદન અત્યારે તો કેમ જોવા મળ્યું તેને લઈને સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે દેવેન્દ્રભાઈ સોલંકી કે જેઓ સંઘ સમર્થક છે અને અશોકભાઈ પંજાબી કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર.
જયવંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. જયવંતભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હતી, સરદાર સાહેબના કાર્યો, સરદાર સાહેબના કાર્યોની સાથે સાથે તેમના દ્વારા જે અત્યાર સુધી જે પણ કોઈ રાજનીતિમાં મહત્વનું પગલું લેવામાં આવ્યું છે તેને લઈને ચર્ચાઓ થતી હોય છે. બટ ઓબ્વિયસ છે, થવી પણ જોઈએ કે ના આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ કેવી રીતે કામ કર્યું હતું, કેવી રીતે દેશને આગળ લઈ જવામાં મદદ પણ કરી હતી.
પણ તેની વચ્ચે જ્યારે RSS પ્રતિબંધ ઉપર અત્યારે તો આરપાર જોવા મળી રહ્યું છે અને ક્યાંક એક બાજુ બિહારમાં ચૂંટણી અને બીજી બાજુ અત્યારે તો RSS ઉપર આ પ્રકારનો જે ક્યાંક ક્વેશ્ચન માર્ક જે ઊભો કર્યો, સવાલ ઘણા બધા ઉપસ્થિત કરે છે. પણ તેની સાથે શું સરદાર સાહેબે, મારે એક ભૂતકાળમાં પણ જવું છે, શું સરદાર સાહેબે પણ આ મુદ્દે કોઈ કાર્ય કર્યું હતું? તેમણે RSS ઉપર પ્રતિબંધ મૂક્યો હતો ભૂતકાળમાં, અને મૂક્યો હતો તો પછી કયા કારણોસર, અને અત્યારનું જે આ નિવેદન છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અત્યારે તો જે નિવેદન છે એ કોંગ્રેસનું એક નિયમિત વલણ છે ઘણા વર્ષોથી, એટલે ખાસ કરીને હું એને સોનિયા કોંગ્રેસ કહું છું અને પછી અત્યારે રાહુલ કોંગ્રેસ છે. પણ જે ભૂતકાળમાં કોંગ્રેસ અને સંઘના સંબંધો રહ્યા છે એની ઉપર વિશેષ ચર્ચા થઈ શકે એમ છે. પરંતુ અત્યારે જે ટોપિક છે અને અત્યારે જે નિવેદન છે ને છેલ્લા કેટલાક વર્ષોથી રાહુલ ગાંધીનું, ચાહે પછી વિનાયક દામોદર સાવરકર જેને આપણે વીર સાવરકર તરીકે ઓળખીએ છીએ એના વિશેનું હોય કે સંઘ વિશેનું હોય, એ જાણીતું છે કે સંઘના વિરોધી થઈ ગયા છે અને એને એ પ્રકારનો સંઘ વિરોધી અથવા તો વીર સાવરકર વિરોધી ખાસ કરીને નિવેદન આપ્યા રાખે છે. એના કારણે કોર્ટ કેસ પણ થયેલા છે અને એમાં એમને ક્ષમા પણ માંગવી પડી છે, વીર સાવરકરને ક્ષમા વીર કહ્યા હતા. તો હવે બીજી વાત એ છે કે સરદાર પટેલ અને સંઘના સંબંધો, તો સરદાર પટેલે જ્યારે ગાંધીજીની હત્યાના સંદર્ભે સંઘ ઉપર આક્ષેપો થયા હતા એ વખતે ગૃહપ્રધાન પણ હતા અને ઉપ વડાપ્રધાન પણ હતા. એ વખતે પ્રતિબંધ મૂકવો પડ્યો હતો અને ઘણા બધા કાર્યો સરદાર પટેલ સંમત નહોતા એવા એમણે કરવા પડ્યા હતા. એટલે હું એમ કહીશ કે દાખલા તરીકે 370મી કલમ, અનુચ્છેદ 370 ઉપર પણ એમની સંમતિ નહોતી અને એની નહીં પણ કોંગ્રેસમાંથી નહેરુ અને એક જે અયંગર હતા એ બે જણા સિવાય એ કોઈની સંમતિ નહોતી. અને જ્યારે એને સંમત કરવાનું થયું ત્યારે નહેરુ અમેરિકા ગયા હતા અને એમણે સરદાર પટેલ ઉપર આ બધું છોડી દીધું કે તમારે કોંગ્રેસના બધા લોકોને સંમત કરવા પડશે. તો સરદાર પટેલે ગાંધીજી, કારણ કે ગાંધીજી કહીને ગયા હતા કે તમારે નહેરુ સાથે ખભે ખભા મેળવીને કામ કરવાનું છે, અને સરદાર પટેલે not in words but literally એમણે એનું પાલન કર્યું, શબ્દશઃ જેને કહેવાય ને એ પ્રકારે ભાવનાત્મક રીતે એને ઉતારીને પાલન કર્યું. નહેરુની ઘણી બધી નીતિઓ સાથે સંમત નહોતા અને હમણાં જે ચર્ચા થઈ કે સરદાર પટેલના અંતિમ દિવસો કેવા હતા, તો સરદાર પટેલે નહેરુજીને કહ્યું હતું કે જ્યારે માંદા હતા ને મળવા આવ્યા હતા ત્યારે નહેરુજીને એમણે કહ્યું હતું કે નહેરુજી, હવે તમને મારામાં વિશ્વાસ નથી રહ્યો. ત્યારે નહેરુજીએ પોતે એમ કહ્યું હતું કે હવે મને પણ મારામાં પણ વિશ્વાસ નથી રહ્યો, કારણ કે એમના કેટલાક નિર્ણયો એમને ખોટા પડતા હોય એવું લાગતું હતું. એને પણ છેલ્લા દિવસોમાં, એટલે એના છેલ્લા જ વર્ષો હતા એ બધા, છેલ્લા જે કંઈ હતું એ.
જી.
તો કહેવાનો અર્થ એ છે કે કેટલાક નિર્ણયો એવા થતા હોય છે કે જેમાં તમારે સરકારમાં હો અને તમે, કારણ કે એ વખતે દેશની અખંડતા મોટો પ્રશ્ન હતો, પાકિસ્તાને આક્રમણ કરી દીધું હતું ને એ બધું થયું હતું, એટલે એની એ સંદર્ભે એમને પ્રતિબંધ મૂકવો પડ્યો.
ઓકે. જી. ઓકે.
ગાંધીજીની જે હત્યાનો આક્ષેપ થયો ને આખું દેશમાં વાતાવરણ થયું એના સંદર્ભે, પરંતુ એ પછી એમણે ઉઠાવી પણ લીધો હતો.
ઓકે.
અને એટલું જ નહીં પણ સંઘને એમ કહ્યું હતું કે તમે કોંગ્રેસમાં આવી જાઓ. અને મે બી કદાચ આ એક ચર્ચાનો પ્રશ્ન છે કે એ વખતે જો સંઘના લોકો આવી ગયા હોત કોંગ્રેસમાં તો કદાચ કોંગ્રેસ અત્યારે જે પ્રકારની છે એ પ્રકારની હોત કે કેમ, એ એક ચર્ચાનો વિષય તો છે જ. એટલે કહેવાનો અર્થ એ છે કે સરદાર પટેલનું આ વલણ હતું અને વિચારોની રીતે તમે જુઓ તો ઘણું બધું સામ્યતા જોવા મળે, એ પછી વિશેષ વાત પછી થઈ શકે.
ઓકે, બિલકુલ. એટલે કે જ્યારે આ પ્રકારનું જે નિવેદન સામે આવતું હોય ત્યારે ચોક્કસથી એક સવાલ તો થતો હોય કે કેમ અત્યારે હાલ તો આ પ્રકારનું નિવેદન જોવા મળી રહ્યું છે. અશોકભાઈ, બિહારની ચૂંટણી આવી રહી છે, શું એ કારણોસર અત્યારે તો આ પ્રકારનું નિવેદન છે કે પછી અત્યારે તો જ્યારે કોંગ્રેસ પાર્ટી છેલ્લા ઘણા વખતથી RSS ઉપર ક્યાંક જે નિશાન સાધી રહી છે, RSS અત્યારે તો આમ કરી રહ્યું છે, તેમ કરી રહ્યું છે, એ પ્રકારના ક્યાંક આક્ષેપોની સાથે સાથે કેમ પ્રતિબંધની ફરી એકવાર માંગ જોવા મળી રહી છે?
બિહારની ચૂંટણી સાથે મલ્લિકાર્જુન ખડગે સાહેબના નિવેદનને કોઈ સંબંધ નથી. આ એક વિચારધારાત્મક લડાઈ છે, ideological war between two ideology. બે વિચારધારાઓ વચ્ચે એ જંગ અને સંઘર્ષ શરૂથી ચાલી રહ્યું છે. અને જે નિવેદન ખડગે સાહેબને આવ્યું છે એ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના પ્રસંગે આવ્યું છે. અને આખું વિશ્વ જાણે છે કે મહાત્મા ગાંધીની હત્યા ગોડસે કરીને ગોડસે હિન્દુ મહાસભા સાથે સંકળાયેલા હતા અને હિન્દુ મહાસભા RSS દ્વારા નિર્મિત એક સંસ્થા હતી. એટલે એમની પછી સરદાર પટેલ સાહેબે RSS પ્રતિબંધ મૂક્યું અને RSS ના જે સૌથી મોટા જે સરવાહક હોય છે, સરસંચાલક, એ ગુરુ ગોલવલકર હતા. અને ગુરુ ગોલવલકરે સરદાર પટેલ સાહેબ પાસે અને સરકાર પાસે માફી માંગી અને એમ કીધું કે ભાઈ, અમે કોઈ રાજકીય એક્ટિવિટી કરીશું નહીં ભવિષ્યમાં, રાજકારણ સાથે અમારું કોઈ લેવું દેવું નહીં, અમે તો ખાલી એક ચરિત્ર નિર્માણવાળી એક સંસ્થા છે, એટલે અમે તમને ખાતરી આપીએ છીએ કે એ પછી એમના ઉપરથી પ્રતિબંધ હટાવી દેવામાં આવેલું હતું. એટલે આ બધી પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ ઉપરથી આપણે કહી શકીએ છીએ કે આજે જે હાલાત છે આખા દેશમાં, બુનિયાદી રીતે છેલ્લા 11 વર્ષમાં ભાજપના શાસન પછી મોટી મોટી જગ્યા ઉપર, સારી જગ્યા ઉપર RSS કબજો કરી લીધું છે. આખા દેશમાં કોઈ રાજ્ય બાકી નથી કે જ્યાં પાટનગરમાં લાખો કરોડો રૂપિયાનું એમની ઓફિસ ન બની હોય. સિદ્ધાંત, ચાલ ચલણ અને ચરિત્રની વાત કરનારા, સાદગીની વાત કરનારા, આત્મનિર્ભરતાની વાત કરનારા કરોડો રૂપિયાની ઓફિસોમાં એર કન્ડિશનમાં બેસીને અત્યારે જે છે પોતાની સંસ્થા ચલાવી રહ્યા છે. તો આ જે સંજોગો છે એ સંજોગોની અંદર એક વાત બિલકુલ સાફ થઈ જાય છે કે મૂળભૂત રીતે જે RSS ની પોતાની વિચારધારા છે, ધર્મ આધારિત દેશમાં બે નેશન, ટુ નેશન છે. સાવરકર સાહેબની વાત કરી તો સાવરકર પોતે 1929માં, 1929માં મોહમ્મદ અલી જિન્ના સાથે સંમત થઈને અને ટુ નેશનની વાત કરી હતી. મુસ્લિમ એક નેશન છે, હિન્દુ એક નેશન છે, એટલે બે નેશનની થિયોરી ચાલી. એના કારણે જે છે વિભાજનની બુનિયાદ ત્યારે પડી ગઈ હતી. અને સાવરકર સાહેબ માટે આપણે બધા જાણીએ છીએ કે 5 પત્રો લખેલા એમને અંગ્રેજોને કે ભાઈ મને તમે માફી માંગુ છું, મને તમે અંડેમાન નિકોબાર કાલા પાણીની સજાથી માફ કરો, હું તમારા માટે કામ કરીશ છૂટ્યા પછી. એમનો પત્ર પડેલો છે. અંગ્રેજો જયારે છોડ્યા ને પછી લગભગ 1956 સુધી સાવરકર સાહેબ જીવિત રહ્યા અને જ્યાં સુધી અંગ્રેજી સરકાર હતી એમને દર મહિને 56 રૂપિયાનો વજીફો, એટલે અંગ્રેજી સરકારના 56 રૂપિયા એમને દર મહિને મળતા હતા. એના ઉપરથી એમનું બધું ચાલતું.
ઓકે
એનાથી આપણે ખબર પડી જાય છે કે સાવરકર સાહેબની મૂળભૂત ભૂમિકા આપણે આઝાદીની આંદોલનની અંદર શું હતી.
ઓકે.
અને અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર સરદાર વલ્લભભાઈ પટેલને જયારે આપણે યાદ કરીએ છીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ એક બુનિયાદી રીતે બહુ મજબૂત, શક્તિશાળી માનસિકતા ધરાવતા વ્યક્તિ હતા.
પણ અશોકભાઈ, એમ પણ કહેવામાં આવ્યું છે.
પંડિત જવાહરલાલ, એક મિનિટ બસ, પંડિત જવાહરલાલ નહેરુ સાથે એમના કોઈ મતભેદ નહોતા. આ ઊભા કરવામાં આવ્યા છે.
અચ્છા,
અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ મૃત્યુ તરફ આગળ વધી રહ્યા હતા, અને આપને માહિતી હોવી જોઈએ કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ પંડિત જવાહરલાલ નહેરુ કરતા 15 વર્ષ મોટા હતા અને મહાત્મા ગાંધી કરતા 5 વર્ષ મોટા હતા. અને છેલ્લે છેલ્લે સરદાર પટેલ સાહેબના મોઢામાંથી એક વાત નીકળી કે મેં તો અબ જા રહા હું લેકિન મેરે છોટે ભાઈ નહેરુ કા ક્યા હોગા. એટલે પંડિત જવાહરલાલ નહેરુને નાના ભાઈ તરીકે એ માનતા હતા અને પંડિત જવાહરલાલ નહેરુ એમને મોટા ભાઈ તરીકે માનતા હતા.
ઓકે ઓકે,
અને જવાહરલાલ નહેરુ જયારે વિદેશ જતા હતા ત્યારે વડાપ્રધાન તરીકે એ જ કામ કરતા, જેમ જયંતભાઈ વાત કરી, વડાપ્રધાન તરીકે એ જ ચાર્જ સંભાળતા હતા.
જી, ઓકે ઓકે. દેવેન્દ્રભાઈ, ફરી એકવાર સંઘ ઉપર જે સવાલ જોવા મળી રહ્યો છે, ફરી એકવાર નહીં, આમ તો કોંગ્રેસ પાર્ટી દ્વારા જે ઘણી બધી વાર આક્ષેપ તો કરવામાં આવતો હોય છે, ત્યારે ફરી એકવાર પ્રતિબંધને લઈને અત્યારે તો જે આ રાજકારણ જોવા મળી રહ્યું છે અને એમ જ કહેવામાં આવ્યું છે કે જો સરદાર વલ્લભભાઈ પટેલ અત્યારે કરી શકતા હોય તો પછી અત્યારની ભારતીય જનતા પાર્ટી કેમ ન કરી શકે? દેવેન્દ્રભાઈ.
એટલે યજ્ઞભાઈ, આપને અને આપના દર્શકોને બધાને દિવાળીની શુભકામનાઓ, નવ વર્ષની શુભકામનાઓ. અને આજે તો એમ પણ દેવ ઉઠી એકાદશી છે, ભગવાન જાગી ગયા છે, તો એની પણ શુભકામનાઓ.
મારે એટલું કહેવું છે કે પ્રતિબંધ, ભારત એ સંવિધાનથી ચાલતો દેશ છે, 10 જનપદથી ચાલતો દેશ નથી. એ કોંગ્રેસે સમજવાની હવે તો એટલીસ્ટ આવશ્યકતા છે જ. અને ભારતના સંવિધાન, અશોકભાઈ તમારી વચ્ચે નહોતો બોલ્યો એટલે તમારે કૃપા કરીને મારી વાત પૂરી થઈ જવા દેવી.
10 જનપદ સત્તામાં નથી. ઓકે ઓકે ઓકે, નહીં, યાદ અપાવું છું, એ સત્તા ઉપર નથી અત્યારે.
હા, એટલે એ 10 જનપદથી ચલાવી લીધો તમે 10 વર્ષ, એટલે હવે નથી ચાલતો એ નક્કી રાખો.
ચલાવ્યું નહીં, આખા દેશનું ચલાવ્યું.
તમે ચલાવી લીધો, ચલાવી લીધો 10 જનપદથી, હવે દેશને છોડો પ્લીઝ, કૃપા કરો.
હા, 10 જનપદથી નથી ચાલ્યું. આ તમારો આ તમે બાયસ છો,
હવે દેશને દેશની જનતા દ્વારા ચાલે છે એને ચાલવા દો please.
અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક minute, let him complete please.
એ તમે Bias છો, 10 જનપદ નથી ચાલ્યું.
નહીં, ઓકે ઓકે ઓકે, અશોકભાઈ, અશોકભાઈ, એક જ મિનિટ, એક
તમે વિશેષ તરીકે વાત કરો.
એ તો સ્વાભાવિક છે, હવે મર્મ સ્થાન ઉપર ઘા થાય એટલે તકલીફ થાય.
મિનિટ. જી જી, દેવેન્દ્રભાઈ.
અશોકભાઈ કશો વાંધો નહીં, ચિંતા ન કરો, આ વાસ્તવિકતા તમારે સ્વીકારવાની છે, આજે નહીં તો આવતીકાલે પણ સ્વીકારવી તો પડશે.
ના ના ના, ચિંતા તમે ન કરો, અમે તો સત્યને માનીએ છીએ.
જવા દો. હવે પ્રશ્ન એ છે કે દત્તાત્રેયજીએ જે વાત કરી છે ને એ વાત બંધારણીય વાત છે કે તમારે પ્રતિબંધ મૂકવો હોય તો એના માટે કોઈ કારણ તો જોઈએ. કયા કારણથી પ્રતિબંધ મૂકવા માંગો છો? અરે આ કોંગ્રેસનો જે પ્રશ્ન છે ને એ શું છે, જે દત્તાત્રેયજીએ કહ્યો કે આટલી બધી વખતે કર્યું છતાં પણ એ કંઈક શીખવું જોઈએ એમણે એમની ભૂલોમાંથી. હવે મને અશોકભાઈ જે વાત કરતા હતા ને, મારે એમને યાદ દેવડાવવું જોઈએ કે 27 ફેબ્રુઆરી 1948 ના દિવસે સરદાર વલ્લભભાઈએ શ્રીમાન જવાહરલાલ નહેરુને એક પત્ર લખ્યો છે. એનું એક વાક્ય કહું છું. मैं करीब करीब रोज बापू की हत्या के मामले में चल रही जांच पर व्यक्तिगत तौर पर नजर रख रहा हूं, इससे कोई शक नहीं, ફરીથી કહું છું, इससे कोई शक नहीं कि RSS का इस हत्याकांड से कोई संबंध नहीं है। આ 27 ફેબ્રુઆરી 1948 ના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ લખે છે અને આ ઓફિશિયલ લેટરમાં લખે છે. હવે બીજી વાત, હંમેશા એવું કહેવામાં આવે છે કે પ્રતિબંધ મૂક્યો તો, પરંતુ કોઈ એ નથી કહેતું કે પ્રતિબંધ ઉઠાવ્યો તો કોણે. ઉઠાવનાર પણ સરદાર વલ્લભભાઈ પટેલ જ હતા. એટલે આ પણ આપણે બધાએ ધ્યાન રાખવું જોઈએ. અશોકભાઈએ જે વાત કરીને એની સાથે હું સહમત છું કે કોંગ્રેસ અને આ બે વિચારધારાની લડાઈ છે. બિલકુલ સાચી વાત એમણે કરી. આખરે કોઈ એક નેતા છે જે આ સત્ય સ્વીકારી રહ્યું છે. આ બે વિચારધારા છે, એક પારિવારિક વિચારધારા છે, માત્ર પરિવારથી ચાલતી વિચારધારા છે, અને એક રાષ્ટ્રીયત્વથી ચાલતી વિચારધારા છે, રાષ્ટ્ર પ્રથમની વિચારધારા છે.
હા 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 હા, વાહ બાપુ વાહ. 1885માં કોંગ્રેસ જન્મી છે, 1885માં કોંગ્રેસ જન્મી છે.
અશોકભાઈ વચ્ચે તમને તકલીફ રહેવાની.
અશોકભાઈ, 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 please let him complete, let him complete please.
Ashokbhai, સત્ય સ્વીકારવાનું રહેશે, તમારે તકલીફ થવાની. મને સત્ય કહેવાની આદત છે, તમને સત્યથી તકલીફ રહેવાની, આજે
અશોકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ
તમે
પણ રહેશે, એ
અશોકભાઈ.
અસત્ય કહો છો,
વખતે પણ હતી. તમને સરદાર સાહેબે જે લેટરમાં લખ્યું છે એનાથી પણ તકલીફ રહેશે.
તમને ઇતિહાસની ખબર નથી.
અને અરે હું તો અભણ છું સાહેબ, અભણ, સાવ અંગૂઠા છાપ.
કોંગ્રેસ 1885માં જન્મી છે.
ઠીક છે, હવે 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 સ્વીકારો છો? આ લેટર મેં વાંચ્યો છે, સરદાર સાહેબે લખેલો નહેરુજીને.
ના, એ તો તમે બતાવો શું વાંચ્યું છે? તમે પોતાની મેળે પોતાના શબ્દો મૂકી દો છો આમાં.
તમને નથી સમજાતું? અરે આર્કાઇવમાં જઈને વાંચી લો.
સરદાર પટેલનું લેટર નથી આ.
યજ્ઞભાઈ, હવે આ મારો સમય ખાઈ રહ્યા છે એટલે એમને બંધ કરવા જોઈએ.
જી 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 અશોકભાઈ, અશોકભાઈ પ્લીઝ પ્લીઝ. દેવેન્દ્રભાઈ
એટલે એમની વાત બિલકુલ સાચી છે. એક પરિવાર દ્વારા ચાલતી પાર્ટીની વિચારધારા છે કોંગ્રેસની, જે નહેરુથી ઇન્દિરાજી, ઇન્દિરાજીથી રાજીવજી, રાજીવજીથી સોનિયાજી અને સોનિયાજીથી રાહુલજી, રાહુલજી પછી કદાચ પ્રિયંકાજી અને પ્રિયંકાજી પછી કદાચ એમના પુત્રો.
યજ્ઞભાઈ, મને વાંધો છે આની સામે,
એક મિનિટ. અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ.
મને વાંધો છે.
હું તમને સમય આપીશ ને, પણ અશોકભાઈ હું આપું છું તમને સમય, હું આપું છું.
ઓકે, ઠીક છે.
જી દેવેન્દ્રભાઈ.
સત્ય કડવું હોય છે એવું ગુજરાતીમાં કોઈએ કહ્યું છે અશોકભાઈ, પરંતુ શું થાય હવે, કડવું તો કડવું, કડવા હે પર નરવા હે, સ્વીકારવું જ રહ્યું.
જે તમે અસત્યના પૂજારી છો
કશો વાંધો નહીં, ચિંતા ન કરો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા રાષ્ટ્ર પ્રથમની વિચારધારા છે, સાંસ્કૃતિક રાષ્ટ્રત્વની વિચારધારા છે અને દેશને પહેલા રાખીને ચાલનારું આ સંગઠન છે.
એ બધાની છે.
100 વર્ષ પૂરા કર્યા છે એણે, 100 વર્ષ. અને 100 વર્ષ ત્યારે પૂરા થાય કોઈ સંગઠનના જ્યારે સમાજ એને આત્મસાત કરે છે. આજે સમાજના ખૂબ મોટા મોટા,
એમને 150 વર્ષ પૂરા થયા છે કોંગ્રેસને.
Ashokbhai, Ashokbhai please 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 don't interrupt please. G Devendrabhai.
મારે અશોકભાઈને એ પણ કહેવું છે કે તમે જો ખરેખર જ આ બધી વિચારધારાઓને માનતા હોય અને તો બાપુની વિચારધારાને પણ માનતા જ હશો ને, મહાત્મા ગાંધીજીની?
પહેલા બાપુ તો અમારા આદર્શ છે.
તો હા, બિલકુલ માનો, હું તો કઉ છું માનો. એમણે કહ્યું તું કે હવે સ્વાધીનતા આંદોલન પૂરું થયું, કોંગ્રેસનું વિસર્જન કરી દેવું જોઈએ. કરો ને, કારણ કે હવે પરિવાર ચલાવવો છે ને તમારે, તમારે પરિવારની ચાપલુસી કરવી છે પરિવારને.
ના, એ ખોટી વાત છે. નહીં, પરિવાર નહીં, તમે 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 પોતે વિકૃત માનસિકતા ધરાવો છો.
અરે અશોકભાઈ કરો ને, સરદાર સાહેબે પ્રતિબંધ મૂક્યો તો એ તમને યાદ છે, ઉઠાવ્યો તો એ તમે કહેતા નથી.
મને કહો, નરસિંહરાવ કોના હતા? નરસિંહરાવ વડાપ્રધાન હતા, કયા પરિવારના હતા?
અરે બાપુની વિચારધારાને તો માનો, એમણે કહ્યું તું વિસર્જન કરો.
એક જ પરિવારના હતા નરસિંહરાવ. લાલ બહાદુર શાસ્ત્રી કયા પરિવારના હતા મને કહો?
ઇન્દિરાજી કયા પરિવારના હતા?
એ તો કોંગ્રેસ પરિવારના હતા.
રાહુલજી કયા પરિવારના છે? રાજીવજી કયા પરિવારના હતા? અરે તમારી કોંગ્રેસની અત્યાર સુધીમાં સૌથી વધારે વખતે જો કોઈ વ્યક્તિ પ્રેસિડેન્ટ રહ્યા હોય ને તો એ સોનિયાજી છે.
શહીદ થયા છે, તમે ભૂલી જાઓ છો, દેશ માટે શહીદ થયા છે ઇન્દિરાજી. પોતાની બલિદાન આપ્યું છે ઇન્દિરા ગાંધીએ. તમે જન્મમાં વિચારી ન શકો દેવેન્દ્રભાઈ.
સોનિયાજી કયા પરિવારના છે અશોકજી?
અરે ભાઈ, ભારતીય હતા, લગ્ન કરીને ભારતની નાગરિકતા સ્વીકારી હતી.
Okay okay okay, આપણે આ વિચારધારા ઉપર હું વિચારધારા ઉપર પછી આવું છું, પણ દેવેન્દ્રભાઈ એક બાબત મારે આપણે એ પણ પૂછવાની છે કે એક એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી અને RSS અન્ય જો અત્યારે ભેગા મળી ગયા છે, જેના કારણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યારે તો મુશ્કેલ બની ગઈ છે.
તમે ભ્રમમાં રહો છો.
દેવેન્દ્રભાઈ.
આ એકદમ આ જે છે ને, જે પોતે પોતાની અંદર જોઈ ન શકે એ લોકો આ બધી વાતો કરતા હોય. હવે જો કોઈ એક કાયદો અને સૌથી પહેલા તો મારે સ્પષ્ટ કરી દેવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી એ એક રાજકીય પાર્ટી છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ સ્વૈચ્છિક સંગઠન છે જે રાષ્ટ્ર પ્રથમના વિચારને કેન્દ્રમાં રાખીને ચાલે છે. એટલે આ બિલકુલ સ્પષ્ટ છે અને વારે ઘડીએ સ્પષ્ટ થયું છે. પરંતુ એમાં મૂળભૂત પ્રશ્ન શું છે? તમે જે કહ્યું કાયદો અને વ્યવસ્થા, 1969 ની અંદર અહીંયા આંદોલન હુલ્લડો કોણે કર્યા, કોના રાજમાં થયા? 81 થી 85 ના અનામત વિરોધી આંદોલનો અને હિન્દુ મુસ્લિમ વિરોધી આંદોલનો કોના રાજમાં થયા?
જે સત્તા ઉપર છે આજે.
આખા દેશની અંદર સૌથી વધારે મુંબઈ ઉપર હુમલો ક્યારે થયો? આ બધું જ કોંગ્રેસના કાયદો અને વ્યવસ્થા શું કહેવાય ને એ હવે જો કોંગ્રેસ કોઈને સમજાવતી હોય ને તો કોંગ્રેસે હવે ખરેખર આત્મનિરીક્ષણ કરી અને બાપુની વિચારધારાને માની અને કોંગ્રેસનું વિસર્જન કરી દેવાની બિલકુલ આવશ્યકતા છે.
ઓકે અશોકભાઈ, તો તમે કયા આધારે અત્યારે તો કોંગ્રેસ પાર્ટી આક્ષેપ કરી રહી છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મુશ્કેલીમાં છે તેમ?
વાહ દેવેન્દ્ર કુમાર વાહ.
અશોકભાઈ,
કાયદો અને વ્યવસ્થા એકદમ ભાંગી પડ્યું છે, હવે તમે જોઈ શકો છો. અને અત્યારે જે આપણા વિશ્લેષક વાત કરતા હતા, વિશ્લેષક એ નથી લાગતા, વિચારધારા આધારિત ઉપર એ ચાલતા નથી.
કાયદો અને વ્યવસ્થા એટલે શું?
એ RSS ના કાર્યકર્તા તરીકે, સંઘના કાર્યકર્તા તરીકે બોલી રહ્યા છે દેવેન્દ્ર કુમારજી.
1969માં થતા આંદોલન, 1969 ની અંદર જે હિન્દુ મુસ્લિમ આંદોલનો થાય એ કાયદો વ્યવસ્થાની વ્યવસ્થા ભાંગી નહોતી પડી?
અને
81 થી 85 ની વચ્ચે જે સતત અને સતત જ્યાં ગાડી સતત કર્ફ્યુ લાગતો હતો દર બીજા ત્રીજા દિવસે કાયદો વ્યવસ્થા ચાલતી હતી એ વખતે.
હકીકતમાં તમે સંઘના કાર્યકર્તા તરીકે બોલો છો અને તમે ભૂલી જાઓ છો કે કોંગ્રેસ જે છે 1885માં આઝાદીના આંદોલનનું નેતૃત્વ કરનાર કોંગ્રેસ હતી.
અરે આઝાદ કોણે કહ્યું?
આઝાદીનું નેતૃત્વ કરનાર લોકમાન્ય તિલક, રાજા લાલા લજપત રાયથી માંડીને આ બધા લોકો કોંગ્રેસના હતા.
અરે કોંગ્રેસની સ્થાપના કરતા એક અંગ્રેજ હતો.
તમે નથી જાણતા વાતને દેવેન્દ્ર કુમારજી, તમે જાણી જોઈને ભૂલી જાઓ છો.
એ હો હ્યુમ કોણ હતા? કોંગ્રેસની સ્થાપના જ એક અંગ્રેજે કરી હતી.
આ વિચારધારા છે કોંગ્રેસ, જનતાની વિચારધારા, ભારતની આત્મા છે, ભારતમાંથી આ જન્મી છે.
કઈ? અરે કોંગ્રેસની વિચારધારા જે દિવસે કોંગ્રેસે મહાત્મા ગાંધીની વાત ન માની તે દિવસે પૂરી થઈ ગઈ હતી.
આ કોંગ્રેસને તમે ખતમ ન કરી શકો. તમે મહાત્મા ગાંધી અમારા નેતા હતા, દેશના નેતા હતા, રાષ્ટ્રપિતા હતા, જેમને ગોળી મારી તમારી વિચારધારા વાળે.
આ કોંગ્રેસ એ ઇન્દિરા કોંગ્રેસ છે, આ ઇન્દિરા નહેરુજીની કોંગ્રેસ છે.
મહાત્મા ગાંધીની હત્યા કરનાર કોણ હતા? મહાત્મા ગાંધીની શા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પ્રતિબંધ મૂક્યું હતું? એની પાછળ કારણ હતા, એ ગૃહપ્રધાન હતા.
પણ હટાવ્યો તો શા માટે કહી દો, એટલે કહી દઉં શા માટે મૂક્યો તો.
અને પછી દેવેન્દ્રભાઈ પ્રતિબંધ મૂક્યું ત્યારે સરદારભાઈએ, ત્યારે સરદાર સાહેબે લખેલું, એ તો તમને ખ્યાલ ન હોય તો તમને કહી દઉં, ત્યારે સરદાર સાહેબે લખેલું કે રાષ્ટ્રીય સ્વયંસેવકની વિચારધારા રાષ્ટ્રની એકતા અખંડતા માટે ઘાતક છે.
સરદાર પટેલે હટાવ્યો તો શા માટે પ્રતિબંધ એ કહી દો, એટલે કહી દઉં. આ એકદમ સ્પષ્ટ કહ્યું છે કે હું રોજે રોજ જાંચ કમિટીની
એમની વિચારધારા ભૂખ્યા વરુની જેમ દેશને લોકોને તોડી નાખશે, એટલે એનો પણ પ્રતિબંધ લગાવું છું.
એટલે પ્રતિબંધ હટાવ્યો તો, એટલે પ્રતિબંધ હટાવ્યો તો તમે એવું કહેવા માંગો છો?
એ એમના અક્ષરોથી લખેલું દસ્તાવેજમાં છે. આ સરદાર વલ્લભભાઈ પટેલે આ લખેલું છે.
તમે એવું કહેવા માંગો છો? તમે એવું કહેવા માંગો છો જો આ સરદાર સાહેબની વાતને તમે માની?
સરદાર વલ્લભભાઈ પટેલે એનો પ્રતિબંધ મૂક્યું,
અરે એક મિનિટ અશોકભાઈ,
તો પછી અશોકભાઈ, અશોકભાઈ,
આ
તો
અશોકભાઈ, તમે એમ કહી રહ્યા છો નહીં, એક મિનિટ,
લખેલું.
શા માટે
એક મિનિટ, એક
હા, આ સરદાર
નહેરુજી અને
મિનિટ, એક મિનિટ,
હતા.
સરદારે શા માટે પ્રતિબંધ હટાવ્યો?
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ, એક મિનિટ, એક મિનિટ,
સાવ વાહિયાત વાતો કરવાની દેવેન્દ્ર
સરદાર એક મજબૂત કોંગ્રેસના આગેવાન હતા.
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તમે.
અને મને તો ગૌરવ છે કે 26 વર્ષ સુધી સરદારભાઈ Gujarat કોંગ્રેસના
અશોકભાઈ, અશોકભાઈ, તમે જો દેશની અખંડિતતાની વાત કરો છો,
અરે
પ્રમુખ હતા.
અશોકભાઈ, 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 જો દેશની
સરદાર જેવી વિભૂતિને તમે કેટલું સન્માન આપ્યું છે?
સરદાર સાહેબ Gujarat કોંગ્રેસના 26 વર્ષ સુધી પ્રમુખ હતા.
અખંડિતતાની વાત કરો તો પછી આ પ્રતિબંધ હટાવ્યો કેમ? એમ નહીં અશોકભાઈ,
આજે કોંગ્રેસના કાર્યકર
અરે તમે દિલ્હીમાં સમાધિ
અશોકભાઈ, અશોકભાઈ,
તરીકે મને ગૌરવ થાય છે,
શું કામ નથી બનાવી છે સરદાર
અશોકભાઈ, અશોકભાઈ,
સરદારભાઈ અમારા
સાહેબની?
મારો એક સીધો સવાલ
Gujarat ના પ્રમુખ હતા.
હવે તમે એમની વાત કરશો?
આપને એ છે, એ છે
તમે એમની વાત કરશો?
તમે શું સરદાર સાહેબની વાત કરો છો?
અશોકભાઈ, એક મિનિટ દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દેવેન્દ્રભાઈ એક મિનિટ.
અરે મને એક વસ્તુ કહો, કયો કોંગ્રેસનો નેતા એક વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયો? નહીં યજ્ઞભાઈ, આ પ્રશ્નનો ઉત્તર આપી દે, આ પ્રશ્નનો ઉત્તર આપે. શા માટે કોંગ્રેસના એક પણ નેતા આજ સુધી સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન કરવા સુદ્ધા નથી ગયા?
કેમ તમે ત્યાં ઉભા હતા જોવા માટે?
જો સરદાર સાહેબને માને છો તો શા માટે એક પણ, શા માટે સમાધિ નથી દિલ્હીમાં?
તમે ત્યાં જોવા માટે ઉભા હતા? નહીં, તમે જોવા માટે ઉભા હતા?
રાજીવજીની સમાધિ છે, નહેરુજીની છે, ઇન્દિરાજીની છે, શા માટે?
ઘણા લોકો ગયા છે, શા માટે તમે કરો છો? આ મોટી સ્ટેચ્યુ બનાવી દીધું એટલે સરદારને
અરે સંજય ગાંધીજીની છે, શા
અશોકભાઈ,
તમે શિષ્ય
માટે
અશોકભાઈ,
બની ગયા?
સરદારજીની નથી?
અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
તમે ત્યાં ઉભા હતા 24 કલાક?
શા માટે સરદાર સાહેબની નથી?
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ,
એમ નથી કે
અરે ઉત્તર આપે ને.
એક મિનિટ, એક મિનિટ, હું આ બંનેને રોકવા માંગુ છું.
અને
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
સરદારની વિચારધારાને
શક્તિસિંહ ગોહિલ અમિત ચાવડા સાહેબ
મિનિટ
માનતા હતા ને, શા
સાથે અમે પોતે ત્યાં
અશોકભાઈ, દેવેન્દ્રભાઈ,
માટે ભારત રત્ન ના આપ્યો?
જઈ આવ્યા છે ઘણી વાર.
અશોકભાઈ, દેવેન્દ્રભાઈ, હું એક
મુકુલ વાસનિક ત્યાં, તમે શું
નહેરુજીએ પોતે લઈ લીધો,
મિનિટ આપને રોકવા માંગુ છું.
વાત કરો છો
ઇન્દિરાજીએ પોતે લઈ લીધો, રાજીવજીને તરત આપી
એક જ મિનિટ, એક જ મિનિટ.
દેવેન્દ્રભાઈ?
દીધો, શા માટે
મારો એક
ખોટી
ભારત રત્ન
સીધો સવાલ અત્યારે તો એ
વાત નથી કરવાની
ના આપ્યો?
જ છે.
તમારે.
એક મિનિટ, એ
સરદાર
અરે આટલી
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દેવેન્દ્રભાઈ,
સાહેબ અમારા પ્રમુખ હતા, તમને શું ખબર છે?
અરે સરદારજીના અવસાનના બીજા દિવસે, સરદાર સાહેબના અવસાનના બીજા દિવસે એમના દીકરીને એમ કહી દીધું હતું કે મકાન ખાલી કરો.
સરદાર સાહેબની વાત કરો. સરદાર સાહેબને તમે કિડનેપ કરવા માંગો છો? એમની તમે અપહરણ કરવા માંગો છો સરદાર સાહેબના? તમારી પાસે કોઈ નેતા નથી?
દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ,
હે, આઝાદીના આંદોલનમાં
સરદાર સાહેબની વિચારધારાને
એક મિનિટ દેવેન્દ્રભાઈ,
ક્યાં હતા તમે લોકો?
માનનારી કોંગ્રેસને, અરે સરદારને હંમેશા દ્વેષ કરનારી કોંગ્રેસ છે
દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું આ બંનેને રોકવા માંગુ છું. અત્યારે આપણે જે
આઝાદીના
સરદારને.
મુદ્દા ઉપર ચર્ચા કરી રહ્યા છીએ તે મુદ્દા ઉપર અત્યારે તો ચર્ચા કરીએ.
આંદોલનમાં તમે ક્યાં હતા? એક માણસ બતલાવો ધરપકડ વોરી હોય.
અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ,
અરે જે એક, અરે નાભાની વાત કરું,
આઝાદીના આંદોલનમાં અમારા હજારો લોકો જેલમાં
એક મિનિટ, એક મિનિટ દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ એક મિનિટ, એક
નાભા
ગયા, લાઠીઓ
મિનિટ
નાભાની
ખાધી, ગોલીઓ
દેવેન્દ્રભાઈ
ખબર છે?
ખાધી.
એક મિનિટ, હું આપને રોકવા માંગુ છું દેવેન્દ્રભાઈ, અને અશોકભાઈ આપને પણ રોકવા માંગુ છું.
ક્યાં હતા આઝાદીના આંદોલનમાં તમે?
એક મિનિટ, હું આપ બંનેને રોકવા માંગુ છું. અશોકભાઈ, તમે એમ કહો છો અશોકભાઈ કે પ્રતિબંધ મૂકવાની જે વાત કરી હતી, બરાબર, તો પછી પ્રતિબંધ કયા કારણોસર ઉઠાવ્યો એ પણ ક્યાંક ખબર હશે ને અશોકભાઈ આપને? અનમ્યુટ કરજો અશોકભાઈ, અશોકભાઈ અનમ્યુટ કરજો, આપ ત્યાંથી અનમ્યુટ કરજો.
અરે બાપરે. અને એની સાથે સાથે એક બીજા પ્રશ્નનો પણ ઉત્તર આપી દે કે
હા, અનુજ, હા હા, તમે
અશોકભાઈ, અશોકભાઈ
નાભા નામના
પૂછો મને.
પ્રતિબંધ ઉઠાવ્યો તો કેમ?
જિલ્લામાં જવાહરલાલ નહેરુ શા માટે પછી ક્યારેય ન ગયા? શા માટે ન ગયા?
હા,
આનો પણ ઉત્તર
અશોકભાઈ
પૂછો પૂછો.
આપી દે.
પ્રતિબંધ ઉઠાવ્યો તો કેમ?
હે,
ઉઠાવ્યો તો કેમ પ્રતિબંધ?
પ્રતિબંધ એટલા માટે ઉઠાયું કે ગુરુ ગોલવલકર સાહેબ RSS ના સરસંચાલક, એમના લિખિતમાં માફી માંગી સરદાર સાહેબની અને એમ કીધું કે RSS એક રાજકીય રીતે ભાગ નહીં લેશે રાજકારણમાં અને RSS એક સાંસ્કૃતિક સંસ્થા છે.
Excuse me, sorry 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 sorry, આ જૂઠ, સદંતર જૂઠ, સફેદ જૂઠ, કોંગ્રેસનું સફેદ જૂઠ.
એવી રીતે પછી ગુરુ
મને અહીંયા પુરાવો મૂકે અશોકભાઈ, પુરાવો મૂકો.
Okay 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 okay
ગોલવલકરની માફી માંગ્યા પછી આ
ગુરુજીએ માફી માંગી હતી એનો પુરાવો મૂકો,
okay
પ્રતિબંધ ઉઠાવવામાં આવ્યો હતો.
અન્યથા અહીંયા માફી માંગો તમે.
okay okay અશોકભાઈ ઓકે ઓકે.
આ દેવેન્દ્રભાઈને ખબર નથી આ બાબતની.
જૂઠ નહીં ચલાવવાની, જૂઠ નહીં, જૂઠ નહીં, કોંગ્રેસની જૂઠની વિચારધારા.
જયવંતભાઈ, ક્યાંક ક્યાંક જ્યારે વિચારધારાની વાત થતી હોય, okay Devendrabhai, Devendrabhai okay okay
ગોલવલકર સાહેબે પત્ર લખ્યો હતો સરદાર
નહીં નહીં નહીં,
okay okay
સાહેબને.
જૂઠ નહીં ચલાવ, જૂઠ નહીં બોલવાનું,
okay okay
ગોલવલકર સાહેબે પત્ર લખ્યો હતો
જૂઠ નહીં અશોકભાઈ,
okay okay Devendrabhai,
સરદાર સાહેબને.
જૂઠ નહીં, જૂઠ નહીં બોલવાનું પ્લીઝ.
અશોકભાઈ okay okay.
બાપુની
દેવેન્દ્રભાઈને ખબર નથી આ.
Jayvantbhai, Jayvantbhai, જ્યારે વિચારધારાની વાત થતી હોય ત્યારે આ વિચારધારાની વચ્ચે પ્રતિબંધની વાત અત્યારે તો ઉઠાવી દેવાની જે વાત સામે આવી છે એ કઈ બાબતે ઉઠાવવાની વાત હતી આ પ્રતિબંધની?
વિચારધારાને માનો, બાપુની વિચારધારાને માનો, સત્ય બોલો.
અને સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કાયદો અને વ્યવસ્થાની ક્યાંક મુશ્કેલી જોવા મળી રહી છે અત્યારના સમયમાં, આપ તેને પણ કઈ રીતે જુઓ છો
જો હું તમને પ્રતિબંધ ઉઠાવવા માટે થઈને 27 ફેબ્રુઆરી 1939 ના લેટરની જે વાત કરીને એ ફરીથી કહી દઉં.
જયવંતભાઈ? Okay Devendrabhai, Devendrabhai, Devendrabhai please please please, મારી જો થોડોક સમય ઓછો છે. દેવેન્દ્રભાઈ એક મિનિટ. જયવંતભાઈ, જયવંતભાઈ,
જો આમાં વાત એ છે કે કોંગ્રેસમાં પણ રાષ્ટ્રવાદી લોકો છે જ, એટલે વાત એ છે કે કોંગ્રેસે એના ઇતિહાસનું પુનરાવલોકન કરવું પડશે, કારણ કે નહેરુએ 1962 પછીના યુદ્ધમાં કેમ ગણતંત્ર દિવસના પરેડમાં સંઘના સ્વયંસેવકોને બોલાયા હતા? શાસ્ત્રીજીએ પાકિસ્તાનના યુદ્ધ વખતે કે એ સમયે ટ્રાફિકની વ્યવસ્થા કેમ સોંપવાનો નિર્ણય કર્યો હતો? ઇન્દિરાજી બલરાજ મધોકને કેમ કેબિનેટમાં લેવા માંગતા હતા? રાજીવ ગાંધીજી બાલા સાહેબ દેવરસને કે ભાઉ સાહેબ દેવરસને મળવા ગયા હતા, એની સાથે બેઠક થઈ હતી 1984ની ચૂંટણી વખતે. આ બધી વાતો છે એ ઓન ડોક્યુમેન્ટ છે, એટલે આ બધા પ્રશ્નો ન કરવા કરતા સંઘની જે સારી બાબત છે, અત્યારે સંઘ નિર્વિવાદ છે, એની સાથે કોંગ્રેસે પોતાના વિચારો, કારણ કે કોંગ્રેસ મૂળ ભારતીય, દાખલા કે સરદાર પટેલની અત્યારે વાત કરીએ છે તો સરદાર પટેલ સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર માટે એમણે ટ્રસ્ટ બનાવીને કામ કર્યું હતું. સરદાર પટેલે નર્મદા યોજનાને માટે કામ કર્યું હતું. આ બધું, અને કોલકાતામાં જે સરદાર પટેલે ભાષણ આપ્યું હતું એ તો અત્યાર સુધી મને લાગે છે કોઈ પણ જે ભાજપના લોકો કહે છે કે અમે હિન્દુવાદી છીએ, તો એવું તો કોઈ નેતા નથી બોલ્યા. એવું ન ભૂતો ન ભવિષ્યથી એવું કીધું હતું કે તમે અહીંયા રહી ગયા છો તો તમારે તમારી નિષ્ઠા સાબિત કરવી પડશે આ દેશ માટે, એવું કહ્યું હતું કોલકાતામાં.
આના હિન્દુવાદી હિન્દુ ભૂખે મરી રહ્યા છે.
એટલે કહેવાનો અર્થ એ છે કે આ વિવાદો તમે અત્યારે સરદાર સંઘ વિશેની જે લોકોમાં એનો સંઘનો વ્યાપ કેમ વધતો જાય છે? સંઘનો વ્યાપ કેમ? તમને જે સીમી કે પીએફઆઈ કે એસએફઆઈ કે આ બધા જે સંગઠનો છે, એસડીપી સોરી, આ બધા એની સામે વાંધો નથી, તમને મુસ્લિમ લીગ સામે વાંધો નથી, સંઘ સામે જ કેમ વાંધો છે? મારો પ્રશ્ન એ છે, મુસ્લિમ લીગે તો
નહીં, મને જવાબ આપવા દો આનો.
ભારત પાકિસ્તાનના ભાગલા પાડ્યા હતા ને?
મુસ્લિમ, હા, જયંતભાઈ ખોટું બોલી રહ્યા છે. નહીં, મને જવાબ આપો દો જયવંતભાઈને જવાબ આપીશ.
અશોકભાઈ, ખાલી 10 સેકન્ડ, 10 સેકન્ડ, મારી જોડે થોડોક સમય ઓછો છે.
હા, અશોકભાઈ તમે જવાબ આપો, પછી હું મારો જવાબ આપીશ.
10 સેકન્ડ અશોકભાઈ.
નહીં, હું એક જ વાત કહેવા માંગુ છું. જયવંતભાઈ કહે છે કે મુસ્લિમ લીગ સામે વાંધો નથી, આ બધી ખોટી વાત છે. અને મુસ્લિમ લીગ જે અત્યારે કેરળમાં છે એ કેરળની મુસ્લિમ લીગ અલગ છે ને પહેલી મુસ્લિમ લીગ જિન્નાવાડી એક અલગ છે. એ પોતે જયવંતભાઈ જાણે છે, છતાં પણ આ વસ્તુને જે છે નિર્મૂલન કરવાની કોશિશ કરે છે.
અલગ નથી, એનો જે ફાટો જે ચાલ્યા ગયા અને આ અહીંયા રહી ગયા એવું છે.
આ પેલી મોહમ્મદ અલી જિન્નાવાળી મુસ્લિમ લીગ નથી. જયંતભાઈ, તમે તો આ વિશ્લેષક છો, તમને તો ખબર છે.
કેટલા જૂઠ બોલશો અશોકભાઈ? અરે ભગવાન.
આ ભારતના બંધારણના પ્રમાણે એ રજિસ્ટર્ડ સંસ્થા છે અને એમને સોગંદ ખાધી છે લિખિતની અંદર કે સંવિધાનના તમામ વસ્તુને માનીશ, ત્યારે એમને રજીસ્ટ્રેશન મળ્યું છે.
ઓકે ઓકે અશોકભાઈ, અશોકભાઈ, ઓકે ઓકે.
જિજ્ઞાભાઈ,
જયવંતભાઈ,
ત્યારે આ વાત
અશોકભાઈ,
જયવંતભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ 30
તમે રહેવા દો ભાઈ.
એક જ મારે કહેવું છે.
સેકન્ડ. જયવંતભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ 30 second.
અશોકભાઈ, JKLF Jammu Kashmir Liberation Front એ પાકિસ્તાનમાં પણ હતો અને કાશ્મીરમાં પણ હતો, એ અલગ થઈ ગયા બે? એ બે અલગ છે.
બિલકુલ બિલકુલ, આમાં નહીં, આજે એના પર તો પ્રતિબંધ લાગ્યું છે અને એમાં પ્રતિબંધ જમાતે ઇસ્લામી ઉપર પ્રતિબંધ કોંગ્રેસે મૂક્યું.
એટલે મુસ્લિમ લીગ નું એ જ છે, એમાં એ કોઈ એમાં જે અહીંયા રહી ગયા મુસ્લિમ લીગ અહીંની.
Okay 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 Jayvantbhai, Jayvantbhai, એક લાસ્ટ એન્ડ ફાઇનલ 10 સેકન્ડ આપના માટે. જી જયવંતભાઈ, 10 સેકન્ડ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ.
હા, એટલે કહેવાનો અર્થ એ છે કે સંઘનો વિરોધ કરવા કરતા જે કોંગ્રેસની મૂળ વિચારધારા, જે સરદાર પટેલની મૂળ વિચારધારા હતી, મંદિર હિન્દુત્વને પણ તમે સમાવેશ કરો.
જયવંતભાઈ, okay
સરદાર પટેલ કોઈ પંથના વિરોધી નહોતા, પણ આજની જે કોંગ્રેસ છે એ એવું લાગે છે કે હિન્દુત્વની વિચારધારાની વિરુદ્ધ જાણે કે એના નિવેદનો હોય
ના ના ના, ખોટી ખોટી વાત છે, ખોટી વાત,
okay
એ
બિલકુલ
okay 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 તો
પ્રકારનું.
બિલકુલ ખોટી વાત જયવંતભાઈ કરે તમે.
બિલકુલ હવે જે પ્રમાણે RSS પર પ્રતિબંધની બાબતો જોવા મળી રહી છે, ક્યાંક જે રાજકારણ પણ ગરમાયું છે, હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને તો સવાલ યથાવત છે અને તેની સાથે સરદાર સાહેબના પગલા ઉપર આગળ ચાલવું જોઈએ તેવી બાબત કહેવામાં આવી છે.
હિન્દુત્વના કોઈ વિરોધી નથી, અમે પોતે હિન્દુ છીએ, અમે નથી હિન્દુ? 95% લોકો કોંગ્રેસમાં હિન્દુ છે.
હવે સરદાર સાહેબના જે પણ કાર્યો છે તેની ઉપર આગળ વધશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. દેવેન્દ્રભાઈ, જયવંતભાઈ અને અશોકભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો છે. નમસ્કાર.